Banaskantha જિલ્લામાં બટાકાના ઉત્પાદનમાં વધારો થતાં કોલ્ડ સ્ટોરેજ હાઉસફુલ જોવા મળ્યા. ચાલુ વર્ષે બટાકાનું બમ્પર ઉત્પાદન થતાં ભાવ પણ ગગડ્યા. ખેડૂતોને યોગ્ય ભાવના મળતા મુશ્કેલીમાં મુકાયા છે. તો કોલ્ડ સ્ટોરેજમાં કંપનીઓના બટાકાઓ મૂકી દેતા કોલ્ડ સ્ટોરેજ પણ હાઉસફુલ જોવા મળી રહ્યા છે અને ખેડૂતોના બટાકા ખેતરમાં જ રજડી પડ્યા હોવાનો ખેડૂતોનો દાવો છે. ચાલુ વર્ષે બટાકાનું ઉત્પાદન વધારે થતાં બજારમાં પુરવઠો વધી ગયો. રાજ્યમાં સૌથી વધારે બટાકાનું ઉત્પાદન બનાસકાંઠા સહિત ડીસા તાલુકામાં થઈ રહ્યું છે. ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે ચોત્રીસ હજાર એકસો સુડસઠ હેક્ટરમાં વાવેતર થયું છે. જોકે ગત વર્ષની સરખામણીમાં સત્તર હજાર નવસો બાવીસ હેક્ટરમાં વાવેતરમાં ઘટાડો નોંધાયો હતો, પરંતુ તેમ છતાં ઉત્પાદન વધ્યું છે. જિલ્લામાં ચાલુ વર્ષે ચાર કરોડ કરતાં વધુ બટાકાના કટ્ટાનું ઉત્પાદન થયું હોવાનો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. જોકે ગત વર્ષના ભાવની સરખામણીમાં ચાલુ વર્ષે બટાટાના ભાવ પ્રતિ વીસ કિલો એકસો પંચોતેર રૂપિયા મળી રહ્યા છે અને તેનું એક કારણ એ પણ છે કે આ વર્ષે બટાટાનું થયેલું બમ્પર ઉત્પાદન. બટાટાનું વાવેતર કરી રહેલા ખેડૂતો જણાવી રહ્યા છે કે આ વર્ષે બટાટાના જે ભાવ મળી રહ્યા છે તેનાથી બટાટાના વાવેતરની પડતર પણ નથી મળી રહી.
હું દોઢસો કટા લઈને આવ્યો હતો આપણે ડીસા માર્કેટ યાર્ડમાં, પણ હાલમાં મને પચાસ રૂપિયા ભાવ મળે છે રમણનો. મારે બિયારણનું જ્યારે હું લેવા ગયો ત્યારે મને પંદરસો રૂપિયા કટો મળ્યો હતું અને એનો ખર્ચો પાછળ દવા, બિયારણ, ખાતરની બધું જોતો મારે ખર્ચો પણ વળે એમ નથી, એવી પરિસ્થિતિ છે. હવે જેમ કે આપણે ઘરે હગરા તો બટાકું બગડી જાય એવું છે અને કોલ્ડ સ્ટોરમાં મેળવા જાય તો કંપનીવાળાએ કોલ્ડ સ્ટોર ખરીદી લીધા છે, તો કોલ્ડ સ્ટોરમાં જગ્યા નહીં. તો ખેડૂતને અમારે કરવાનું શું? લાઇટ બિલ ભરવાનું એમ જ સરકાર રાહત આલતી નથી, પછી એમ કે બિયારણની તો કોઈ રાહત આલતી નથી, અને જેમ કે આ ભાવ છે તો વેપારીઓ એની જાત મન ફાવે એમના જાત નક્કી કરે છે. અમને કોઈ પણ પ્રકારનું કહેતા નહીં કે ભાઈ તમારે આ લાવો લાવો ને ઘરે જતા રહો એવું કહે છે.
બટાકાના ભાવ તળિયે એકદમ બેસી ગયા છે. પહેલાં શરૂઆતમાં હતા એકસો સિત્તેર બસો જેવા ભાવ મળતા હતા, પણ હાલની અંદર તો કોઈ ભાવ જ કોઈ લેવા તૈયાર નહીં. માર્કેટમાં ભરીને એકસો દોઢસો કટામાં ભરીને આવ્યો છું, પણ કોઈ લેવા તૈયાર નહીં. કોલેસ્ટ્રોલ બધા પેક થઈ ગયા છે, કોઈ જગ્યાએ ચો મૂકવાની છે નહીં. હવે ભરીને આવ્યા તો ખાલી પચાસ રૂપિયા માગે, તો હવે અમારે કરવું શું? ચૌદસોના ભાવનું બિયારણ છે, તો હવે ખેતરમાં અમારે કેમ કેમ રાખવા?
ગત વર્ષની તુલનાએ આ વર્ષે બટાટાના ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે અને તેના પાછળનું કારણ નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે ચાલુ વર્ષે સારું હવામાન હોવાના લીધે સમગ્ર ભારતમાં બટાટાનું બમ્પર ઉત્પાદન થયું છે. આ ઉપરાંત કોલ્ડ સ્ટોરેજમાં ખાનગી કંપનીઓ દ્વારા બટાટાનો સંગ્રહ કરી દેવામાં આવતા ખેડૂતોને જે ટેબલ બટાટા આવે છે, એટલે કે ખાવાના બટાટાનો સંગ્રહ કરવા માટે જગ્યા ના હોવાથી બજારમાં બટાટાનો પુરવઠો ખૂબ જ વધી ગયો હોવાના લીધે ભાવો તળિયે બેસી ગયા છે.
આપણે કોલ્ડ સ્ટોરેજમાં જે ખેડૂતો બટાકા મૂકેલા છે, ત્રણ કરોડ ને પિસ્તાલીસ લાખ કટ્ટાની કેપેસિટીમાં દોઢ કરોડ કટ્ટા તો કંપની જે સુગર ફ્રી બટાકા હોય છે, દોઢ કરોડ કટ્ટામાં કંપની, કંપનીનું સીડ અને લોકલ ખેડૂતોનું સીડ આવી જાય છે. અને પછીના જે બટાકા એક કરોડથી એક કરોડ નેવું લાખથી માંડીને બે કરોડ કટ્ટા જેવો ટેબલ બટાકાનો સ્ટોક થતો હોય છે બનાસકાંઠાની અંદર. તો એ જોતા કોલ્ડ સ્ટોરેજની અંદર બટાકાનું જે ખેડૂતોએ કોલ્ડ સ્ટોરેજમાં સ્ટોક કર્યો છે એમને ખેતર કરતાં સારા ભાવ મળશે એવી અપેક્ષા દેખાઈ રહી છે. બીજું કે યુપી, ઉત્તર પ્રદેશમાં આજની તારીખમાં જે બટાકાનો ભાવથી સ્ટોક થઈ રહ્યો છે એ ગુજરાત કરતાં ઊંચો સ્ટોક થઈ રહ્યો છે. મધ્યપ્રદેશમાં સાઠ ટકા જ કોલ્ડ સ્ટોરેજો ભરાના છે, ચાલીસ ટકા કોલ્ડ સ્ટોરેજો ખાલી છે. તો ઓલ ઇન્ડિયા માર્કેટની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને ભવિષ્યમાં કોલ્ડ સ્ટોરેજમાં જેને બટાકા ભરેલા છે એમને મૂળ સારા ભાવ મળે મળવાની અપેક્ષા છે.
બટાટાના ભાવો તળિયે બેસી જવાના લીધે બેહાલ થયેલા ખેડૂતો હવે સરકાર પાસે મદદ માંગી રહ્યા છે અને સરકાર દ્વારા જે રીતે મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે તેવી જ રીતે બટાટાની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
ખેતરમાં ઘણા પડ્યા છે, બિચારા શું કરો, ભેંસને ખવડાવે છે, ખેતરમાં છૂટા નાખે છે, એમનો બીજો કોઈ ઉપચાર જ નહીં. અમુક તો ખેડૂતો આપઘાત કર્યો, આજે એક ખેડૂતે આપઘાત કર્યો છે. શું કરવાનું, બીજો કોઈ રસ્તો જ નથી. સરકાર આના માટે કોઈ સહાય કરે, જેમ કે અમુક પેકેજ આલે અથવા તો એમ કે ભાવ બોધે, જેમ બીજા રાયડામાં મગફળી ભાવ બોધે છે એવી રીતે આની અંદર કોઈ ભાવ બોધે તો એમ કે ખેડૂતોને વધારે ફાયદો થાય એવો છે. નહીંતર એમ કે એમને બધો એમ કે ઘરનો ખર્ચો, પછી આ આની અંદર બિયારણ, ખાતર એ બધું કઈ રીતે ચલાવવું એ મુશ્કેલ છે.
ખર્ચો અમારે વીઘે પચાસ પચાસ હજાર રૂપિયા પડે છે અને અમારે કરવું શું એમ મરવાનો વારો, એમ ટૂંપા ખાવાનો વારો છે ભાઈ. કારણ કે હાલ હાલ માર્કેટ ચાર જગ્યાએ ભાવ જોયા તો પચાસથી સાઠ રૂપિયાને વધારે બહુ સારું સારું કોલંબો હોય તો સિત્તેર એંસી રૂપિયા ભાવ મળે.
સરકારને શું કહેવા માગો?
સરકારને હવે શું કરે, પણ કોક તો નિવારણ ન કરવો પડે ને સરકારને. કોક ખેડૂત બચાવવું તો કરવું જોઈએ ને. ખેડૂત મરે છે, ટૂંપા ખાવા વારો આવ્યો છે. ખેડૂતને ટૂંપા જ ખાવા પડે, કારણ કે માલ ગરમીનો રહે નહીં, ક્વોલિટીમાં જગ્યા નથી, માર્કેટમાં ભાવ મળતા પચાસ રૂપિયા એવું મળે, તો અમારે શું કરવું એમ.
બટાટામાં આવેલી આ મંદી માત્ર એવા ખેડૂતો માટે છે કે જેમણે ખુલ્લા બજારમાં બટાટાનું વાવેતર કર્યું છે, જ્યારે ખાનગી કંપની સાથે મળીને કોન્ટ્રાક્ટર ફાર્મિંગ કરતા ખેડૂતોને બટાટાના સારા ભાવ ખાનગી કંપની આપી રહી છે. આ ઉપરાંત વર્તમાન પરિસ્થિતિ જોવા નજીકના ભવિષ્યમાં જે ખેડૂતોએ પોતાના બટાટા કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ કર્યા છે તેમને સારો એવો ભાવ મળી રહેશે તેવો વિશ્વાસ નિષ્ણાંતો વ્યક્ત કરી રહ્યા છે.
બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજની વાત કરીએ તો બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજની કેપેસિટી ત્રણ કરોડ ને પિસ્તાલીસ લાખ કટ્ટાની છે અને ત્રણ કરોડ પિસ્તાલીસ લાખ કટ્ટામાં આ વર્ષની સરખામણી ગઈ સાલની સરખામણી આ વર્ષમાં બટાકાનું ઉત્પાદનમાં પણ ઉત્પાદન પણ ખેડૂતોને સારું ઉત્પાદન આવેલું છે. એના કારણે થોડો ભાવ ગઈ સાલ કરતાં ઓછો પણ ખેડૂતોને મળી રહ્યો છે. પણ બીજી તરફ વાત કરીએ તો ગઈ સાલ કંપનીનું વાવેતરમાં પચાસ ટકાનો વધારો થયો છે. ગઈ સાલ કંપનીનું વાવેતર આઠ લાખ પેકેટનું હતું, આ વખતે કંપનીનું વાવેતર બાર લાખ પેકેટનું છે. પણ જે ખાવાના બટેકાનું જે વાવેતર ખરી એ ગઈ સાલની સાપેક્ષમાં જ છે, એમાં એટલો બધો વધારો થયો નથી.
ક્યાંક ને ક્યાંક મીડિયાની અમુક માહિતી મળતા મુજબ અમને એવું લાગ્યું છે કે ખેડૂતોનો માલ ક્યાંક ખેતરોમાં બગડી રહ્યો છે અને કોલ્ડ સ્ટોર હાઉસફુલ થયા છે, તો તેને લઈને શું કહેશો?
આપણે પહેલાં વાત કરીએ કે બટેકા જે વેરાયટી ખરી એ ખેતરમાં બગડતી નથી અને એના પાછળના કારણો છે કે કોલ્ડ સ્ટોરેજમાં ભરાઈ ગયા પછી જે બટાકા ખેતરમાં વધતા હોય છે, ખેડૂતોની પાસે વર્ષો જૂની પદ્ધતિ હોય છે ઢગલા કરવાની. એ ખેડૂતો વગર ખર્ચે, વગર ભાડે આપે એક મહિના સુધી ખેતરમાં એમના ત્યાં ખેતરમાં છાંયડામાં ઢગલો કરી અને જ્યારે સારા ભાવ મળે ત્યારે ત્યાંથી એ માર્કેટમાં વેચી શકતા હોય છે.
ગઈ સાલ કરતાં ક્યાંક ને ક્યાંક ભાવ પણ ડાઉન જોવા મળી રહ્યા છો, તો હાલની પરિસ્થિતિ શું છે તેને શું કહેશો?
શરૂઆતથી જ જ્યારે બટાકાનું જ્યારે ઉત્પાદન વાવે ઉત્પાદન જ્યારે સારું આવવા મળ્યું ત્યારથી જ શરૂઆતમાં જે ભાવ હતા ધીમે ધીમે ભાવ ડાઉન થવાના ચાલુ થયા. શરૂઆતમાં જે બટેકાનું જે ખોદકામ ચાલુ થયું ત્યારે ઉત્પાદન બહુ સારું હતું. એના કારણે જે એક એવી મેન્ટાલિટી એક ખેડૂતોમાં, વેપારીમાં થયું છે કે ઉત્પાદન બહુ સારું નીકળી રહ્યું છે, પણ પછીના વાવેતરોમાં જે ઉત્પાદનની આશા હતી એ ઉત્પાદન એટલું બધું સારું આવતું નથી. એટલે એવરેજ જોવા જઈએ તો કોલ્ડ સ્ટોરેજમાં ખાવાના બટેકાની જે કેપેસિટી છે એ ઓછી પડતા કંપનીએ કોલ્ડ સ્ટોરેજમાં જે બુકિંગ કરાવ્યું હતું એના કારણે કરીને બધું એક મિક્સઅપ, એક એવો માહોલ ઊભો થયો કે કોલ્ડ સ્ટોરેજમાં જગ્યા નથી, એના કારણે કરીને થોડા ભાવ દબાયા છે.
ડીસાના ખેડૂતોની આ કહાની આપણને એ સમજાવે છે કે કુદરતની મહેરબાની હોવા છતાં ખેડૂતોને અનેક પડકારોનો સામનો કરવો પડે છે. ત્યારે આગામી સમયમાં બટાટામાં નુકસાન સહન કરી રહેલા ખેડૂતોની મદદે સરકાર આવશે કે કેમ તેવી આશા ખેડૂતો લગાવીને બેઠા છે.